યુટ્યુબમાં એવી તો મિત્રો ભૂલ કરતા જ નહીં કે તમે મહેનત કરો, ચાર હજાર વોચ ટાઈમ બનાવો, એક હજાર સબસ્ક્રાઈબ બનાવો અથવા દસ મિલિયન વ્યૂઝ, અથવા તમે જે શોર્ટ વિડીયોનો ક્રાઇટેરિયા પૂરો કરો છો અને તમે અપ્લાય કરો અને તમારી ચેનલ મોનોટાઈઝ ન થાય. તો મિત્રો ખાસ વિડીયોની અંદર ધ્યાન આપજો. આજે એવી ઇન્ફોર્મેશન તમારા માટે લઈને આવ્યો છું કે જે લોકો આવી મહેનત કરી રહ્યા છે અને જ્યારે ચેનલને મોનોટાઇઝન અપ્લાય કરે અને જો મોનોટાઇઝન ના થાય તો મિત્રો આપણને દુઃખ તો ઘણું બધું લાગે જ છે મિત્રો, કારણ કે એમને મેં આપણે ચેનલની અંદર મિત્રો વાયરલ થઈ ગયા હોય, આપણા પરિવારને કામમાં મિત્રો ટાઈમ ના આપતા હોય અને યુટ્યુબની અંદર મહેનત આપણે કરીએ અને આપણી ચેનલની અંદર મિત્રો પ્રોબ્લેમ આવે અને ચેનલ મોનોટાઇઝન ના થાય એટલે મિત્રો આપણા પરિવાર તરફથી આપણને પ્રેશર મળે છે અથવા જે આપણા મિત્રો છે એના તરફથી પણ આપણને પ્રેશર મળે છે કે જો તું યુટ્યુબની અંદર કામ કરતો હતો ને યુટ્યુબ ચેનલ તારી મોનોટાઈઝ ના થઈ. તો હવે તમે યુટ્યુબની અંદર મિત્રો કઈ ટાઈપની ભૂલો કરો છો જેથી તમારી ચેનલ મોનોટાઇઝન નથી થતી એ પહેલેથી મિત્રો તમારે છે ને ધ્યાન આપવાની છે. બસ આ વિડીયોની અંદર ધ્યાન આપજો. જો તમે આવી ભૂલો કરો છો તો મિત્રો તમે ગમે તેવા ચાર હજાર વોચ ટાઈમ બનાવો કે પચાસ હજાર વોચ ટાઈમ બનાવો કે પચાસ હજાર સબસ્ક્રાઈબ બનાવો તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ નથી થવાની. હવે તમે એની અંદર કઈ કઈ ભૂલ કરો છો બસ વિડીયોની અંદર ધ્યાન આપજો. અને ચેનલની અંદર જે લોકો નવા છે, યુટ્યુબને લગતી કોઈ પણ તમારે માહિતી જોઈએ છે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. હવે તમે કઈ ભૂલો કરો છો તમારી યુટ્યુબ ચેનલની અંદર, તો મિત્રો ખાસ તમે કોઈ પણ એક્ટર, સિંગર કે કોઈ પણ મિત્રો હોય તો ઘણી વખત તમે લાઈવ પ્રોગ્રામ કરો છો તો લાઈવ પ્રોગ્રામની અંદર મિત્રો તમે લાઈવ તમે ઉતાર્યું છે, તમારા ફોનથી શૂટિંગ કરેલું છે, તો ઘણી વખત એની અંદર પણ પ્રોબ્લેમ આવે છે. કારણ કે તમે કોઈ પ્રોગ્રામમાં જાઓ છો તો તમને એ તો ખ્યાલ જ ના હોય કે તમે જે શૂટિંગ કર્યું એ તો રેડી છે, પણ જે પબ્લિક છે ઉતારવા શૂટિંગ કોશિશ કરતી હોય, કારણ કે પહેલી જ વાર તમને જોયા હોય કલાકાર કે સિંગર, તો બીજી વસ્તી પણ મિત્રો પબ્લિક તમારું શૂટિંગ ઉતારતી હોય, એમની ચેનલની અંદર પ્રોગ્રામનો વિડીયો ચડાવતી હોય છે. તો આ ટાઈમે પણ મિત્રો બંનેમાંથી એક વ્યક્તિને તો પ્રોબ્લેમ થવાની છે. બીજા નંબરમાં કે તમે કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો અપલોડ કરી છે એ જ વિડીયો તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરો છો તો પણ તમને પ્રોબ્લેમ આવવાની છે. ત્રીજા નંબરમાં કોઈ પણ ગીત તમે અપલોડ કે વિડીયો અપલોડ એક વખત કરી દીધો છે અને એ વિડીયો તમે બીજી વખત તમારી ચેનલમાં અપલોડ કરો છો તો પણ પ્રોબ્લેમ આવશે. એ એ જ તમારી વિડીયો તમે બીજી ચેનલની અંદર અપલોડ કરો છો તો પણ તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે. એક વખત યુટ્યુબની અંદર અપલોડ થઈ ગયું, ભલે એને તમે ડિલીટ કરી નાખો, પણ યુટ્યુબના લિસ્ટમાં છે ને મિત્રો નોંધાઈ જાય છે. અથવા તમે કોઈ પણ એક્ટર કે સિંગર કે એક જે કલાકારો છે એમના એક જ ફોટો ઉપર તમે કોઈ સ્ટોરી બનાવી રહ્યા છો, દાખલા તરીકે વિક્રમ ઠાકોર છે, હવે વિક્રમ ઠાકોરના ફોટા ઉપર તમે કોઈ સ્ટોરી કાયમિક માટે બનાવી રહ્યા છો, તે મિત્રો એક એક્ટર છે, કાયમિક માટે ફોટા એક જ ફોટા ઉપર તમે વિડીયો બનાવો છો તો પણ તમને મિત્રો પ્રોબ્લેમ આવી શકે છે એ વિડીયોની અંદર. હવે પ્રોબ્લેમ મોટા મોટી શું આવે છે એ તમને જણાવું. Reuse content મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો છે ને દિવસની અંદર લગભગ પંદરથી વીસ લોકો મને મેસેજ કરે છે કે અમને Reused કન્ટેન્ટ આવે છે. તો Reused કન્ટેન્ટનો મતલબ આ છે તમારો કોઈ પણ વ્યક્તિ તમને પરમિશન આપે છે, દાખલા તરીકે હું છું, તમને પરમિશન આપું છું કે મારી વિડીયો તમે અપલોડ કરો, પણ મિત્રો મેં તમને પરમિશન આપી છે, યુટ્યુબે તમને પરમિશન નથી આપી. યુટ્યુબની અંદર યુટ્યુબનો એક રૂલ છે કે યુટ્યુબની અંદર એક વખત વિડીયો તમારો અપલોડ થઈ ગયો એ ઓરિજિનલ વિડીયો હોવો જોઈએ, કોઈ પણ પ્લેટફોર્મની અંદર અપલોડ ના હોવો જોઈએ. દાખલા તરીકે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ છે, આ ટાઈપના તમે એની અંદર અપલોડ કરેલો વિડીયો છે તો તમારી ચેનલની અંદર આવનારા સમયની અંદર ગમે ત્યારે પ્રોબ્લેમ મિત્રો આવી શકે છે. કારણ કે એનું કારણ એક જ છે મિત્રો, કારણ કે એક જ કન્ટેન્ટ ઉપર યુટ્યુબ ગમે તે પ્લેટફોર્મ ડબલ વખત મિત્રો પૈસા તો તમને આપે જ નહીં. હવે તમે મારી વિડીયો તમારી ચેનલની અંદર અપલોડ કરો છો તો યુટ્યુબ થોડી ગાંડી છે કે મને પૈસા આપશે અને તમને પણ પૈસા આપશે મિત્રો. એટલે ખાસ મિત્રો વિનંતી છે કે ઓરિજિનલ વિડીયો તમારે યુટ્યુબની અંદર ઓરિજિનલ કન્ટેન્ટ જ અપલોડ કરવાનું છે, જેથી તમારા ચાર હજાર વોચ ટાઈમ થાય ને એક હજાર સબસ્ક્રાઈબ થઈને તમે અપ્લાય કરો ને તો એ ચેનલ તમારી મોનોટાઈઝ થઈ શકે. અને જો તમે બીજાના વિડીયો પહેલેથી મિત્રો અપલોડ કરો છો અને મહેનત કરી રહ્યા છો તો એ તમારી મિત્રો મહેનત ફેલ જ જવાની છે, કારણ કે એક વર્ષ એની અંદર તમે ફાલતુ ટાઈમ બગાડવાનું છે. આમ મિત્રો મહેનત કરવાની જરૂર નથી. કોન્ટેન્ટ એવું બનાવો કે તમારું પોતાનું છે અને એક કન્ટેન્ટ બનાવ્યા પછી તમે એવા વિડીયો પચાસથી સો શું પાંચસો વિડીયો બનાવી શકો ને એ ટાઈપની તમારે યુટ્યુબ ચેનલ બનાવવાની છે. તમારી પાસે જે પણ નોલેજ છે ને એ નોલેજ ઉપર મિત્રો તમારે વિડીયો બનાવવાની છે, બીજાના વિડીયો ઉપર ધ્યાન આપવાની છે જ નહીં. દાખલા તરીકે હું તમને કહું કે ચલો ટેકનિકલ ઉપર વિડીયો તમે બનાવો, તમે ટેકનિકલની ચેનલ બનાવો, પણ તમને આવડવું જોઈએ ને મિત્રો. તમને આવડતું છે જ નહીં તો તમે એના ઉપર તમારે કોઈ દિવસ કામ કરવાનું નથી. તમારી પાસે જે પણ ભગવાને તમારી પાસે કાંઈક ને કાંઈક તો નોલેજ તમારી પાસે હશે જ, સો ટકા. દરેક મિત્રને દરેકને કાંઈક ને કાંઈક નોલેજ હોય, જે તમને આવડતું હોય મને ના આવડતું, જે મને આવડતું હોય એ તમને ના આવડતું હોય. એટલે તમને જે આવડે છે ને એના ઉપર તમારે વિડીયો બનાવવાની છે, બાકી પોતાના કન્ટેન્ટ મૂકવાના છે. કોઈ પણ વ્યક્તિ મિત્રોએ તમને વિડીયો આપી છે તો વિડીયો તમારે અપલોડ નથી કરવાની, કારણ કે તમને ખ્યાલ હોવો જોઈએ કે તમે તમારા મિત્રએ વિડીયો તમને આપી છે, પણ તમને ખ્યાલ છે કે મિત્રએ બીજા એમના મિત્રને કેટલાનો વિડીયો અપલોડ કરી હોય. તો એવું બની શકે છે કે બીજા મિત્રએ પણ યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરી હોય અને તમે પણ વિડીયો અપલોડ કરો, તો જ્યારે મોનોટાઇઝન તમે અપ્લાય કરો છો ત્યારે તમને Reused Content મિત્રો મળી શકે છે. એટલે હંમેશા માટે મિત્રો યુટ્યુબની અંદર પોતાના કન્ટેન્ટથી શરૂઆત કરવાની છે, બીજાનું કન્ટેન્ટ લેવાનું નથી, ઇન્સ્ટાગ્રામનું કન્ટેન્ટ લેવાનું નથી, ફેસબુકથી કન્ટેન્ટ પણ લેવાનું છે જ નહીં. જેટલી તમારી ઓરિજિનલ વિડીયો હશે ને એટલી તમારા માટે સેફ્ટી રહેશે. બાકી Reused Content મિત્રો આવવાની છે. તમે બીજાના કન્ટેન્ટ ઉપર કામ કરી રહ્યા છો, ગમે તેટલી એની અંદર મહેનત કરશો ને તો પણ તમને Reused Content આવવાની શક્યતા ગમે ત્યારે રહેશે. એ વિડીયો મિત્રો તમને ગમ્યો હોય તો ખાસ લાઇક કરજો, શેર કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેની અંદર યુટ્યુબને રિલેટેડ દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.